માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોકમાં તમારું. તો આજે આપણે નવો બ્લોક બનાવવા આવી ગયા છીએ. તો ફુવારા ચાલુ છે આપણા ખેતરની અંદર. તો આ ખેતરની અંદર તરત પાણી આ ખેતરમાં બદલાયું છે. તો આજે આપણે નવો બ્લોક બનાવવા આવી ગયા છે અને નવા ફુવારા છે આપણા ખેતરમાં, જોઈ શકો છો. અને આ નવા ફુવારા તો જોરદાર ફરે છે. તે આ ખેતરમાં તરત બદલાઈ દીધું. જોઈ શકો છો કેવા ફરે છે મિત્રો ફુવારા. આ બે લાઈન પણ જોરદાર ફરે છે, પણ આગળ મિત્રો ખૂબ ફુવારા પર હું તમને બતાવવાનો છું વિડીયોની અંદર. તો સ્ટાર્ટ કરી ચાલો. તો જોઈ શકો છો. તો મિત્રો જોઈ શકો છો, આપણા ખેતરની અંદર નવા ફુવારા લાવી દીધા છે અને ચાલુ કરી દીધા છે. અને આ ખેતરમાં પણ નવા ફુવારા લાવી દીધા છે, બટાકા પહેરેલા છે પણ નવા ફુવારા એમાં રોપી દીધા છે. અને આ ખેતરની અંદર નવા ફુવારા છે પણ ચાલુ કરી દીધા છે લાઈને. તો આખા ખેતરમાં ફુવારા ચાલુ છે નવા. અને આમાં કા બાકી છે બદલાવાનું, દવા પણ ચાલુ છે. આખા ખેતરમાં દવા હેડેરી છે બટાકામાં, ટાટા મેજરી. આખા ખેતરમાં દવા ચાલુ છે અને આ ભાગમાં પણ બાકી છે. આ ભાગમાં પણ નવા ફુવારા છે. તો જો મિત્રો આગળ બોલો આપણો. તો મિત્રો આ નવું ફુવારું છે, જોઈ શકો છો કેવું ફરે છે. આપણને જોતું જોતું ફરી બીજો ઓટો આવતું રહેશે. આ ખેતરની અંદર નવા ફુવારા છે. જો મિત્રો, આ નવા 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 ફુવારા છે આખે આખો.
મિત્રો, આ ભાગમાં ફુવારા ચાલુ છે નવા અને બોર છે આપણે નવો એક દોઢનું પ્રેશર કરી નાખે. કેટલું? એક દોઢનું એક જ એ બધા ફુવારા આખા ખેતરની અંદર ચાલુ છે અને નવા ફુવારા છે અને ફુવારામાં પણ દવા પણ ચાલુ છે. દોઢના પ્રેશરમાં દવા પણ ચાલુ છે. ઠીકો ટાટા મેલ્ટેડ દવા. અને આ ભાગમાં બટાકા પણ ઉગી ગયા છે અને દવા પણ આ મકા ચાલુ છે, જોઈ શકો છો. અને ફુવારા પણ જબર જોરદાર ફરે છે આખા ખેતરની અંદર દોઢના પ્રેશરથી. તો તમને આગળ કટ દઈશું. તો આવા નવા વીડિયો આવતા રહેશે અમારા ચેનલની અંદર, રાધા મેલડી ઓફિશિયલ. તો જોજો દરરોજ અને બને રહેજો, પણ જોડાયા રહેજો દરરોજ. અને વીડિયો ગમે લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. નવી છે. જય માતાજી.